આપ રહ્યા છો ભારત દર્શન ન્યૂઝ આજના મહત્વના સમાચાર પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમાં વર્ષે પણ ઉષ્મા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું જેમાં મહવા ડામ ખાતે ગરીબ પરિવારોને સહાય કરી માનવતા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશનના રાષ્ટ્રીય અધ્યક્ષ જીતેન પટેલ રાષ્ટ્રીય મહાસચિવ દિત્તેશ પટેલ ગુજરાત રાજ્ય અધ્યક્ષ જયદીપ રાઠોડના નેતૃત્વ હેઠળ સુરત સિટી પ્રેસિડેન્ટ બિપિન ટેલર સુરત સિટી વાઇસ પ્રેસિડેન્ટ હાર્દિક સવાણી બારડોલી પ્રેસિડેન્ટ દેવાંગ દેસાઈ બારડોલી વાઇસ પ્રેસિડેન્ટ મિતેશ પટેલ સુરત સિટી જનરલ સેક્રેટરી જીતુ પટેલ સુરત સેક્રેટરી ઉમેશ મુંજપ્રા તથા સુરત ટીમ બારડોલી ટીમ અને કામરેજ ટીમના સભ્યો સાથે મળી ડાંગ જિલ્લાના ગાર્ડ વિહીર ગામના સદસ્યોને પીપલ્સ ફોર પોલીસ ફાઉન્ડેશન દ્વારા ધાબળા કપડા છોકરાઓ માટે નોટબુક પેન્સિલ ચોપડા બહેનો માટે સાડી વડીલો માટે ધાબળા યુવાનો માટે ટી શર્ટ નાના ભૂલકાઓ માટે ચપ્પલ આપી માનવતા મહેકાવી હતી અહેવાલ જયદીપ રાઠોડ સુરત